બે trector vechvana છે, ન્યૂ હોલેન્ડ બંને ટ્રેક્ટર છે, અલગ અલગ મોડેલ છે અને નાથાભાઈને વેચવાના છે ટ્રેક્ટર. બંને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ. બંને ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે ઓરિજિનલ કન્ડિશનમાં મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે, નાથાભાઈને વેચવાના છે. બંને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. ન્યૂ હોલેન્ડ 3230 બંને ટ્રેક્ટર જોવા મળશે. TX પેલું ટ્રેક્ટર 2021ના મોડેલનું છે અને બીજું ટ્રેક્ટર 2020ના મોડેલનું છે. બંને ટ્રેક્ટર તમને વિડીયોની અંદર બતાવવામાં આવેલા જ છે. બંને ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. આખા ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં, એક હાથે ચાલેલા, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર બંને રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. નાથાભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો નાથાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંનેની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બંનેનું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયર પણ જોઈ શકો છો બંને ટ્રેક્ટરના ટાયર. એક ટ્રેક્ટરના ટાયર ન્યૂ કન્ડિશનમાં અને બીજાના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે નાથાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત 5,10,000 એક ટ્રેક્ટરની રાખવામાં આવેલી છે અને બીજા ટ્રેક્ટરની કિંમત 5,10,000. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, ચંગા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય તો નાથાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નાથાભાઈના 76989 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.